Ahmedabad માં પ્રદેશ ભાજપની મહત્વની બેઠક. પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની આગેવાનીમાં બેઠક. પ્રદેશ ભાજપના તમામ મોરચાના હોદ્દેદારો હાજર. સદસ્યતા અભિયાન અંતર્ગત બેઠકમાં ચર્ચા. 1.5 કરોડ લોકોને ભાજપમાં જોડવા બાબતે ચર્ચા. આગામી 3 સપ્ટેમ્બરે શરૂ થશે ભાજપનું સદસ્યતા અભિયાન. પ્રદેશ અધ્યક્ષ CR Patil અને સીએમ ભૂપેન્દ્ર પટેલને સદસ્ય બનાવીને કરાશે શરૂઆત. સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવશે. Ahmedabad માં પ્રદેશ ભાજપની મહત્વની બેઠક મળી. પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની આગેવાનીમાં આ બેઠક. પ્રદેશ ભાજપના તમામ મોરચાના હોદ્દેદારો પણ હાજર. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા રીમા દોશી પાસેથી. રીમા, ભાજપની મહત્વની બેઠક મળી, આ સંદર્ભે વધુ શું વિગતો?
જી, ખાસ તો જો વાત કરીએ, 3 સપ્ટેમ્બરથી ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન છે તે શરૂ થવાનું છે અને તેને જ લઈને આ બેઠક છે જે અમદાવાદના પંડિત દીનદયાળ હોલ ખાતે મળી છે. બેઠકની ખાસ વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના તમામ મોરચાના હોદ્દેદારો છે તે આ બેઠકની અંદર હાજર છે. સાથે જ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં જયારે આ બેઠક મળી છે ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટીનો ટાર્ગેટ છે કે 1.5 કરોડ જેટલા લોકોને આ સદસ્યતા અભિયાન અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવવામાં આવે. અભિયાન છે તે કેવી રીતે કરી શકાય તેને જ લઈને બેઠકમાં ચર્ચા ચાલી રહી છે. 3 સપ્ટેમ્બરની જો વાત કરીએ તો 3 સપ્ટેમ્બરના રોજ CR Patil દ્વારા સીએમ ભૂપેન્દ્ર પટેલને સભ્ય બનાવી આ અભિયાનની શરૂઆત છે તે કરવામાં આવનાર છે. પરંતુ મહત્તમ રીતે લોકો કેવી રીતે જોડી શકાય, ભારતીય જનતા પાર્ટીના સદસ્ય કઈ રીતે બનાવી શકાય તેને જ લઈને આ બેઠકની અંદર મહત્વની ચર્ચાઓ છે તે ચાલી રહી છે. સાથે જ તમામ મોરચાના હોદ્દેદારો છે તે પણ હાજર છે. 1.5 કરોડના લક્ષ્યાંક સાથે આ વખતે ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાનને લઈને ચાલી રહી છે. જી.
જી રીમા, ધન્યવાદ જાણકારી બદલ.